કોંગ્રેસના ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલના રાજીનામા અંગે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે આ ઘટના લોકશાહી માટે દુર્ભાગ્યપૂર્ણ છે.
અમે પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વથી પ્રેરાઈને જોડાયા છે. દેશના હિતમાં કામ કરવા માટે વાત કરીએ કે કોંગ્રેસના નેતૃત્વને બદનામ કરવાની વાત કરે કે કોંગ્રેસમાં આપસી ફૂટની વાત કરે, પણ સાચી હકીકત તપાસશો તો ક્યાંક ને ક્યાંક સરકારી કોન્ટ્રાક્ટ સાથે જોડાયેલા આ ધારાસભ્યશ્રીએ પોતાના આર્થિક હિતોના રક્ષણ માટે ક્યાંક ભાજપના દબાણથી, ક્યાંક ભાજપની લાલચથી ખંભાતની પ્રજા અને કોંગ્રેસના કાર્યકરો સાથે દ્રોહ કર્યો છે. ગુજરાતની સાથે સાથે રાજસ્થાનમાં પણ મોટા પાયે કોન્ટ્રાક્ટ ચાલતા હોય, રાજસ્થાનમાં સત્તા પરિવર્તન થયું એના કારણે ક્યાંક કોકના દબાણમાં કાં તો ભયમાં કાં તો કોઈ લાલચમાં આવીને આ રાજીનામાનું પગલું ભર્યું છે.